તમારી આસપાસ કશે ચાઈનીઝ લસણ તો નથી વેચાઈ રહ્યું ને? જો કે એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને જો તમે ખરીદી કરી રહ્યા છો રસોઈ માટે લસણની, તો એ લસણ ચાઈનીઝ તો નથી ને, એનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કારણ કે આજે જ સુરતના APMCમાં ચાઈનીઝ લસણનો 2150 કિલોનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ચાઈનીઝ લસણ નુકસાનકારક છે, એનો કલર ઓળખવો પણ ખૂબ જ અઘરો પડી રહ્યો છે, કારણ કે જે ભારતીય લસણ છે એ ભારતીય લસણ પ્યોર સફેદ જોવા મળતું હોય છે, પણ આ જે ચાઈનીઝ લસણ છે, આ ચાઈનીઝ લસણ આછો સફેદ, આછો ગુલાબી એ પ્રકારનો જોવા મળતો હોય છે અને ખૂબ જ સસ્તો હોય છે. વ્યવહારિક છે કે છેલ્લા કેટલાક મહિનાઓથી ભારતીય લસણ જે છે એ ખૂબ જ મોંઘું પડી રહ્યું છે, એના ભાવ આસમાને પહોંચી રહ્યા છે.
જો આ ખરેખર જોવા જઈએ તો 6-8 મહિનાથી જે લસણના ભાવો વધી ગયા છે, કારણ કે આપણા ત્યાં એની પેદાશ થોડી આ વર્ષે ઓછી થઈ છે અને 8 મહિનાથી ભાવો જે રીતના ચાલે છે એના હિસાબથી ચાઇનાથી લસણ આપણા દેશમાં ઘુસાડવા માટે કાયદેસર પણ આવે છે અને ગેરકાયદેસર પણ આવે છે. હવે આ લસણની વાત કરીએ તો આ દેખાવમાં ઘણો સારો હોય છે, પરંતુ એનું ટેસ્ટ તરીકે આપણે જો એક ગ્રહણીને પૂછીએ તો એમાં જે આપણા લસણમાં ટેસ્ટ આવે છે તે આવતું નથી, પરંતુ દેખાવમાં ઘણું સારું હોવાના કારણે અને આ લસણ જો વધુ પડતું માત્રામાં બજારોમાં ઠલવાય તો આપણા સ્થાનિક ખેડૂતોને બહુ મોટું નુકસાન થાય. બીજું, આ લસણ માટે સરકારશ્રીનું પર એવું કહેવું છે કે ભાઈ આ હાનિકારક છે સ્વાસ્થ્ય માટે, એટલે આને અમારી APMCમાં તો અત્યાર સુધી અમે આવવા જ નથી દીધું, પણ આ એક ભૂલે ચૂકે આવી ગયેલું, જે અમારા ઇન્સ્પેક્ટરો રાઉન્ડમાં હતા એ લોકોએ કબજે કરી એનું અમે સંપૂર્ણપણે નાશ કર્યું છે. પણ એક વેપારી તરીકે મારી એવી માન્યતા છે કે આપણા દેશના ખેડૂતોને લાભ થાય, કારણ કે છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળેલ નહીં હતા, તો અત્યારે ભાવો મળી રહ્યા છે. તો આ લસણની આયાત પર સરકાર પણ અટકાવે, કારણ કે આ સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. અને અમારી APMCમાં તો અમે સતત વોચ રાખી જ રહ્યા છીએ કે પ્રતિબંધિત આ વસ્તુ અમારી યાર્ડમાં આવીને નહીં વેચાય.
જેથી ચાઈનીઝ લસણને અહીં ભારતમાં એન્ટ્રી આપવામાં આવી હતી અને આ એન્ટ્રી બાદ જે છે આ ચાઈનીઝ લસણનો જથ્થો સુરતના APMC ખાતે શંકા જતા એને ક્યાંક નાશ કરવામાં આવ્યો છે. ચાઈનીઝ લસણની ઉપર 2014ની અંદર જ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ભારતીય લસણને ખેડૂતો માટે પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, ખેડૂતોની આજીવિકા છે એના માટે પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક આ મોંઘવારીનો માર લોકો પર નડી રહ્યો હોય, સસ્તાના ભાવે લોકો લસણ શોધી રહ્યા અને ક્યાંક ચાઈનીઝ લસણ હાથ ના લાગી જાય એનું પણ ધ્યાન રાખજો, કારણ કે ચાઈનીઝ લસણ જોવામાં તો ખૂબ જ સુંદર લાગે છે, પરંતુ આ ચાઈનીઝ લસણ ખૂબ જ નુકસાનકારક પણ હોય છે.
ભારતીય જે લસણની વાત કરવામાં આવે છે, આ લસણના ભાવ અત્યારે વધારે હોવાથી ચાઈનીઝ લસણનો જથ્થો કઈ રીતે અને ક્યાં આ પ્રવેશી ગયો એ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. પરંતુ આ જથ્થો અત્યારે APMCમાં પ્રવેશ્યો અને શંકા જતા આ APMC દ્વારા એનો નાશ કરવામાં આવ્યો. વાત કરીએ છીએ સુરતના APMCની. સુરતના APMCની અંદર સત્તાધીશો દ્વારા આ લસણના જથ્થાનો નાશ તો કરવામાં આવ્યો, પરંતુ આ લસણ શું તમારી આસપાસ તો નથી ને? જો તમારી આસપાસ છે તો આ લસણની ખરીદી કરવા પહેલા એનો કલર ઓળખી જજો, કારણ કે 10 લાખથી વધુ કિંમતનું જે લસણ છે એ લસણનો નાશ Surat APMC દ્વારા કરવામાં આવ્યો છે, જે ખેડૂતો માટે પણ આ નાશ થયો અને લોકોના સ્વાસ્થ્ય માટે પણ. સુરતના APMCમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ લસણનો જે જથ્થો પ્રાપ્ત થયો છે ને, એ જથ્થાને ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન પહોંચાડે એના માટે પહેલેથી જ નાશ કરી નાખવામાં આવ્યો. સુરત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ લસણ જે જપ્ત કરવામાં આવ્યું છે, આ જપ્ત કર્યા લસણની અંદર APMC વેચાણ અર્થે મૂકવામાં આવેલું હતું, પરંતુ એ લસણની ઉપર ત્યાંના જે કર્મચારીઓ કહો કે પછી ત્યાંના જે સ્ટાફ કહો એની નજર પડી હતી અને એમને શંકા ગઈ હતી કે આ લસણનો કલર, આ લસણની જે બનાવટ કંઈક અલગ જ જોવા મળતી હોય છે, ત્યારે આ લસણ ભારતીય નથી લાગતું. આછો ગુલાબી કલરનું લસણ, આછો સફેદ કલરનું લસણ અને લસણની જે લંબાઈ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક થોડોક ફેરબદલ જોવા મળ્યો હતો, જે બાદ આ લસણની શંકા જતા એને ક્યાંક ને ક્યાંક ચેન્જ કરવામાં આવ્યું હતું. તો ખાસ કરીને APMCના સ્ટાફને જે શંકા ગઈ હતી ત્યારે તેનું વેરિફિકેશન કરતા તાત્કાલિક એ લસણના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો હતો અને જપ્ત કર્યા બાદ એ લસણના જથ્થાનો જે છે નાશ પણ કરવામાં આવ્યો હતો અને એ નાશ કર્યા બાદ લોકો એ લસણ આરોગ્ય નહીં તેની પણ પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. તો હાલ કહી શકાય કે તમામ 43 જેટલી ગુણી છે, 2150 કિલોનું જે લસણ છે એને જપ્ત કરવામાં આવ્યું છે અને એનો નાશ કરી દેવામાં આવ્યો. ભારતીય લસણનો ભાવ આ વર્ષે 400 થી 500 રૂપિયા કિલો મળી રહ્યો છે, પરંતુ જે ચાઈનીઝ લસણ છે એ ખૂબ જ સસ્તા ભાવે મળતું હોય છે અને એ આરોગ્યને ખાસું નુકસાન પણ પહોંચાડતું હોય છે. જેથી સ્પષ્ટ કહેવામાં આવી રહ્યો છે કે જો આ લસણ તમારી આસપાસ હોય, જો કે એને APMCમાંથી તો બહાર જવા દેવામાં નથી આવ્યું, પણ ક્યાંક ને ક્યાંક ભારતમાં લસણ જો પ્રવેશ્યું છે તો બજારોમાં ક્યાં છુપી રીતે એનું વેચાણ પણ થઈ રહ્યું હશે અને આ વેચાણ કરીને પોતાના ખિસ્સા ભરવા માટે કેટલાક જે વેપારીઓ કહો કે પછી કેટલાક લોકો કહો, એ લોકો આ લસણ વેચીને લોકોના આરોગ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છે. એટલે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પ્રતિબંધિત ચાઈનીઝ જે લસણ ઝડપાયું છે, આ લસણ જપ્ત કરીને સત્તાધીશો દ્વારા જવાબદાર અધિકારીઓને જાણ કરવામાં આવી રહી છે. ચાઈનીઝ જે લસણ છે એ ઇમ્પોર્ટ થતું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સસ્તું મળતું હોવાથી ક્યાંક ને ક્યાંક આ લસણનું વેચાણ કરવામાં આવતું હોય છે, પણ ભારતમાં ચાઈનીઝ લસણના વેચાણ પર પ્રતિબંધ ફરમાયો છે. જાહેર આરોગ્ય સુરક્ષા, ભારતીય ખેડૂતોના આજીવિકાના રક્ષણની સાથે સ્થાનિક કૃષિ પેદાશોને પ્રાધાન્ય આપવા માટે સરકારે આ નિર્ણય લીધો છે. તો સાથે ચાઈનીઝ લસણ સસ્તું હોવાથી સ્થાનિક ખેડૂતોના પોષણ તત્વો ભાવ મળે નહીં, તેના કારણે આ લસણને ખાસ નાશ કરવામાં છે. ભારતમાં ચાઈનીઝ લસણ વેચાણ પર 2014માં જ ક્યાંક ને ક્યાંક પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદથી ચાઈનીઝ લસણ ઉપર પ્રતિબંધ છે, પણ તેમ છતાં આ લસણ અત્યારે 2025ની શરૂઆતમાં જ APMCમાં જોવા મળી રહ્યું છે. તો જ્યારે આ લસણ મળ્યું એની ગુણવત્તા ચકાસ કરવામાં આવી, એ કેટલું હાનિકારક છે એ જોવામાં આવ્યું અને ત્યારબાદ APMC દ્વારા આ લસણનો નાશ પણ કરવામાં આવ્યો અને આખો રિપોર્ટ જિલ્લા ખાસ રજિસ્ટ્રારને કરવામાં આવ્યો અને ચાઇનાથી આયાત કરીને મંગાવેલું આ લસણ ભારતમાં કઈ રીતે વેચવામાં આવ્યું અને આ કેટલું ગેરકાયદેસર છે, કેટલું નુકસાનકારક છે, આ તમામ પાસાઓની ઉપર નજર રાખવામાં આવી છે. સાથે જ એટલા મોટા પ્રમાણમાં એટલે કે 10 લાખથી વધુનો લસણનો જથ્થો છે એનો નાશ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય એનું પૂરેપૂરું ધ્યાન Surat APMC દ્વારા કરવામાં આવે છે, જેની સ્પષ્ટ માહિતી APMCના ચેરમેન અને ધારાસભ્ય સંદીપ દેસાઈ અને ખાસ કરીને શાકભાજીના જે વેપારી છે બાબુભાઈ, એમના દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવી હતી.